વર્ષ 2024 માટે 132 હસ્તીઓને પદ્મ પુરસ્કાર, 5ને પદ્મ વિભૂષણ, 17ને પદ્મભૂષણ, 110 વ્યક્તિઓને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા. 132 પુરસ્કાર પ્રાપ્ત વ્યક્તિઓમાં 30 મહિલાઓ છે, જેમાં પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુને પદ્મવિભૂષણ, અભિનેતા ચિરંજીવી, અભિનેત્રી વૈજયંતીમાલાને પદ્મવિભૂષણ, પ્રસિદ્ધ નૃત્યાંગના પદ્મા સુબ્રમણ્યમને પદ્મવિભૂષણ, સુલભ શૌચાલયના ફાઉન્ડર બિંદેશ્વર પાઠકને મરણોપરાંત પદ્મવિભૂષણ, પૂર્વ કેન્દ્રીય મંત્રી રામ નાઇકને પદ્મભૂષણ, અભિનેતા મિથુન ચક્રવર્તીને પદ્મભૂષણ, ગાયિકા ઉષા ઉત્થુપ, એક્ટર વિજયકાંતને પદ્મભૂષણ, સંગીતકાર પ્યારેલાલ શર્માને પદ્મભૂષણ, વરિષ્ઠ કાર્ડિયોલોજિસ્ટ અશ્વિન બાલચંદ્ર મહેતાને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. તો ખાસ પૂર્વ કેન્દ્રીય મંત્રી રામ નાઇકને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. દર વર્ષે 26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ પદ્મભૂષણ એટલે કે પદ્મ પુરસ્કારની જાહેરાત કરવામાં આવતી હોય છે, ત્યારે અભિનેતા મિથુન ચક્રવર્તીને પણ પદ્મભૂષણ અને ગાયિકા ઉષા ઉત્થુપ, એક્ટર વિજયકાંતને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ તમામમાં 30 મહિલાઓનો સમાવેશ થાય છે. તો સંગીતકાર પ્યારેલાલ શર્માને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે. વરિષ્ઠ કાર્ડિયોલોજિસ્ટ અશ્વિન બાલચંદ્ર મહેતાને પણ પદ્મભૂષણથી અહીં સન્માનિત કરવામાં આવ્યા.